જ્યારે સ્ટેશનથી ટ્રેનમાં ચડી ત્યારે ખૂબ તાપમાન, તડકો ખૂબ, અને એવામાં એક સીટ ઉપર બેઠી અને સામેની સીટમાં આખો પરિવાર બેઠો, ફેમિલી ફેમિલી પરિવાર. થોડે દૂર જતા મોટું સ્ટેશન આવતું હતું. ગાડી તો એકદમ ફાસ્ટ ટ્રેન જતી હતી. સ્ટેશન આવતા ગાડી ધીમી પડી ગઈ અને ધીમી પડ્યા પછી સ્ટેશન આવ્યું. અનેક ઉતરતા હતા, અનેક ચડતા હતા ટ્રેનમાં. એમાં એક પંદર વર્ષનો દીકરો ચડ્યો અને ચડી અને જોર જોરથી બોલવા માંડ્યો, આઈસ્ક્રીમ લો, આઈસ્ક્રીમ લો, આઈસ્ક્રીમ લો. એમાં મારી સમક્ષ આવ્યો અને મને કીધું કે આંટી, તમારે આઈસ્ક્રીમ ખાવી સારી છે. મેં કઈ જવાબ ના દીધો. હું તો મારી કવિતામાં હતી, હું કવિતા વાંચતી હતી, લખતી હતી. સામે જે ફેમિલી બેઠી હતી એને કીધું કે રબડી છે? તો એને કીધું હા, રબડી છે. છોકરાએ રબડી કાઢીને દીધી. સારી છે ને, કઈ વાંધો નથી ને, ચાખીને જ લઈશ, કઈ વાંધો નહીં. આ પંદર વર્ષનો દીકરો એમ કે છે ગર્વથી કે હું સારો જ મારવે છું, કોઈ નડી પાસેથી લૂંટવાનો ધંધો કરતો નથી. અને પછી એ આઈસ્ક્રીમ પેલી બેને દાંત વડે તોડી અને ખાધી અને પછી ખાતા ખાતા મોઢું બગાડીને કીધું કે ના ના, આ તો ઠીકઠાક છે, બહુ સારી નહીં, બહુ ખરાબ નહીં. પછી એને ખાતા ખાતા બાજુમાં બે ત્રણ છોકરા હતા એના પરિવારના, એટલે એને કીધું મારે ખાવી છે, મારે બધાને માંડો દેવા. પછી એ છોકરો કહે કે આંટી, મને પચાસ રૂપિયા થયા, પચાસ રૂપિયા આપો. જ્યારે ઉપરની સીટમાં જે દીકરી બેઠી હતી માઇક કાનમાં રાખીને, એટલે એ દીકરીએ કીધું મમ્મી મને પણ ખાવી છે વેનીલા. એટલે વેનીલા ગુલ્ફી પણ એને દીધી. ત્યારે એ છોકરીએ કીધું કે મારે તો સરીવાળી નથી ખાવી, મારે તો ઓમ ખાવી છે. ત્યારે એની માએ કીધું કે આમાં તો અબીજ ચડે, જે હોય તે ખાઈ લે. ત્યારે જે ફેમિલી બેઠી હતી બધા કે મારે ખાવી છે, મારે બધાને વેંડો વેસવા. આ પંદર વર્ષનો દીકરો કહે આંટી, મને તમારા પૈસા આપો એટલે હું આખરી ઉતરી જાઉં, આખરી ગાડી ઉપડી જાય. વિસલ પછી વિસલ થવા માંડી ગાડીની, ટ્રેનની. અને પછી એ દીકરો કહે, આંટી મને જો, નકર ઉતરી જાઉં, મારી ઘરે નાની બેન છે એટલે મારે ત્યાં જવું જરૂરી છે, તમારી સાથે તો આટલા બધા માણસો છે, તમે મને પૈસા દો. ત્યારે પચાસ રૂપિયા હતા, બધાને વેચતા એકસો ને વીસ રૂપિયાની એને ગુલ્ફી થઈ. ત્યારે એ બેને, હા દઉં છું, ધીરજ રાખ, દઉં છું. પછી એને પાકીટ કાઢી અને એને પર્સમાંથી જાણે શું ગોતતી હોય, ઘણી વાર લગાડે. ઓલો દીકરો કહે, આંટી જલ્દી ફટા ફટાફટ કરો. ત્યારે ટ્રેને ધીમે ધીમે વિસલ મારી. દીકરો કહે છે કે આંટી મને પૈસા આપી દો એટલે હું ઉતરી જાઉં, આ હવે ટ્રેન ઉપડવાની તૈયારી છે, ધીમે ધીમે ચાલી રહી છે. પણ બેન તો જાણે પર્સમાંથી રૂપિયા કાઢે છે અને બે હજારની નોટ લઈ અને દીકરાને દે છે કે હવે. ત્યારે એ બે હજારની નોટ જોતા એ દીકરાને એમ થઈ ગયું, આટલા બધા પૈસા મારે ક્યાંથી કાઢવા છૂટા. ત્યારે એ દીકરાએ કીધું, આંટી આટલા કે રૂપિયા મારી પાસે છૂટા ના હોય, તમે ગમે એની પાસેથી લઈ અને મને છૂટા આપી દો, એકસો વીસ રૂપિયા. ત્યારે કોઈ પાસે નથી, તારી પાસે ના હોય, તું આ ધંધો કરવા બેઠો છો તો પૈસા છૂટા નથી રાખતો? જાણે મોટો રૂવાબથી વાત કરતી હતી. અને પછી એ દીકરો એક પછી એક વિસલ માંડી મારવા, એકદમ વિસલ, અને ટ્રેન ઉપડી ગઈ. ટ્રેન ઉપડી ગઈ એટલે એ દીકરાને એમ થયું કે હવે જો નહીં જાવ તો મારી બેન એકલી છે, એટલે એ દોડી અને નીકળે છે. ત્યારે મને એમ થયું કે મારી પાસે એકસો વીસ છૂટા છે, લાવી દીકરાને દો. અને પછી એ મોર દીકરો છે ને પાછો હું અને દીકરાને કે બેટા ઉભરે, મારી પાસે છૂટા પૈસા છે, તું લેતો જા. પણ દીકરો કાંઈ સંભાળ સાંભળતો નથી અને દોડી અને દરવાજા પાસે આવી અને કૂદકો મારી જાય છે. મને વિચાર થઈ ગયો, ઓહો, આ શું, હું શું જોઉં છું? ત્યારે એ દીકરાને પછી મેં તો બારોબાર ડોકું કાઢ્યું, ચાલી ટ્રેને, ચાલુ ટ્રેને બારોબાર ડોકું કાઢ્યું તો એ દીકરો તો જાણે પડી ગયો હતો ને, ઊભો થઈને લુગડા ખખેતો હતો ધૂળવાળા. અને પછી એની પાસે છે આઈસ્ક્રીમની જે થેલો હતો ને એ પણ વેર વિખેર થઈ ગયો. અને પછી મને એમ થયું કે ઓહો. અને પછી ધીરે રહી અને હું જ્યાં સીટ પાસે ગયો ત્યારે ઓલી ફેમિલી હતી ને એ ખૂબ દાંત કાઢે, ખૂબ હસે. જોયું કેવી ઉનાળાની મજા, કેવી ઠંડક થઈ ગઈ. જોયું ને, મારી પાસે છૂટા હોવા છતાં મેં એને દીધા નહીં. મને ખબર જ હતી કે એની પાસે છૂટા છે જ નહીં, એટલે જ મેં બે હજારની નોટ કાઢીને એને દીધી. કેવી મજા આવી, ઉનાળાની મજા આમ છે.
અને મને એમ થયું કે આવી રીતના જે માણસો, જે ગરીબ માણસોની આવી રીતના લૂંટફાટ કરતા હોય તો એને પાસે બેઠા હોય તો એને સબક શીખવાડવી જરૂરી છે. અને આ દીકરાને લૂંટી અને આ આનંદ કિલોર કરે આવી આવા માણસોથી તમે છેટા રહેજો, સાવધાન રહેજો. આવા પણ છે માણસો કે કોઈ પણ ગરીબની હાઈ ના લેતા. કોઈ પણ ગરીબની તમારી પાસે દેવાના હોય તો કાંઈ નહીં, બે હાથ જોડીને ઊભા રહેજો. બાકી કોઈને ગરીબની હાઈ ના લેવી. એ રીતના આવા માણસો. જો આ મારો વિડીયો ગમ્યો હોય તો.